જય શ્રી કૃષ્ણ. સર્વ વૈષ્ણવોને મારા ભગવત સ્મરણ. શ્રી વલ્લભાધીશ કી જય. પુષ્ટિ ચિંતન. વૈષ્ણવો, આજે જોઈશું શિક્ષા શ્લોકી અર્થાત શ્રી વલ્લભાચાર્યજીનું વસિયતનામું. તો પુષ્ટિ માર્ગની એ વિશેષતા છે કે ભગવાન જ સાધન અને ભગવાન જ ફલ. કર્મ માર્ગ, જ્ઞાન માર્ગમાં વેદ પ્રતિપાદિત સાધનોના આધારે મોક્ષરૂપી ફલ છે એ પ્રાપ્ત થાય છે, પરંતુ પુષ્ટિ માર્ગમાં તો ભગવદ અનુગ્રહ જ ફલ પ્રાપ્તિ માટે નિયામક છે. માટે શ્રુતિ કહે છે, કોણ કહે છે? શ્રુતિ કહે છે કે યમ વૈશ વૃણુતે તેન લભ્ય. જ્યારે શ્રી મહાપ્રભુજી ઉત્તરાવસ્થામાં સંન્યાસ ગ્રહણ કરી અને કાશીમાં હનુમાન ઘાટ પર વિરાજતા હતા, ત્યારે શ્રી ગોપીનાથજી, શ્રી ગુસાઈજી, પરિવારજનો તથા નિજ સેવકોએ આપની પાસે આવી અને પૂછ્યું કે હવે અમારું કર્તવ્ય શું છે? ત્યારે પોતે મૌન ધારે ધારણ છે કરેલું અને ગંગાજીની તટભૂમિ પર સાડા ત્રણ શ્લોકો લખી અને ઉપદેશ આપ્યો, જે શિક્ષા શ્લોકી નામથી પ્રસિદ્ધ છે. તો આ લઘુ ગ્રંથમાં ઉપદિષ્ટ આજ્ઞાઓ અતિસાર ગર્ભિત છે અને તે પુષ્ટિમાર્ગીય અનુયાયીઓ માટે ખૂબ જ મહત્વની છે અને તેથી તેને આપશ્રીનું વસિયતનામું પણ કહેવામાં આવે છે, કારણ કે પોતાની ગેરહાજરીમાં તેમની બિંદુ સૃષ્ટિ રૂપ વંશજોએ અને નાદ સૃષ્ટિ રૂપ સેવકોએ કેવું આચરણ છે એ જીવન દરમિયાન કરવું તેનો નિર્દેશ એ ગ્રંથમાં પ્રાપ્ત થાય છે. તો જીવન પર્યંત કઈ રીતે આચરણ કરવું એ આ ગ્રંથમાંથી છે એ પ્રાપ્ત થાય. તો આ ગ્રંથ કેવલ સાડા ત્રણ શ્લોકનો છે. એને કહેવાય છે કે આપ શ્રીના આજ્ઞા પશ્ચાત સ્વયં શ્રી ઠાકોરજીએ પ્રગટ થઈ અને શ્રી મહાપ્રભુજીની આજ્ઞા યોગ્ય છે તેવી મોહર મારવા નિમ્ન એવો દોઢ શ્લોકમાં સ્વયં પોતે આજ્ઞા કરી ઠાકોરજીએ. તો જે ઠાકોરજીએ લખ્યું છે એનો અર્થ થાય છે કે ગોપીજન વલ્લભ એવા મારામાં જો તમને વિશ્વાસ છે તો તમે કૃતાર્થ છો. તમારે કશો શોક કરવાનો નથી, કેમ કે તમારું અન્યથા રૂપ બહિર્મુખતા એટલે કે લોકમાં આસક્તિ છોડીને શ્રી કૃષ્ણાભિમુખ રહેવું તે જ તમારી મુક્તિ છે. આ ભગવદ આજ્ઞા છે એ જીવન મુક્તિની સૂચક છે. શ્રી મહાપ્રભુજી સાક્ષાત ભગવાનના મુખારવિંદ સ્વરૂપ છે. સ્વયં શ્રી પ્રભુની આજ્ઞાથી પોતે ત્રણ ભગવદ કાર્યો કરવા ભૂતલ પર પધાર્યા. નિત્ય લીલાના દેવી જીવોનો, પુષ્ટિ જીવોનો ઉદ્ધાર કરવા, માયાવાદનું નિરસન અને બ્રહ્મવાદનું સ્થાપન અને શ્રીમદ ભાગવતના ગૂઢ અર્થનું પ્રકાશન.
તો પ્રથમ બે કાર્યો આપશ્રીએ ત્રણ વખત સમગ્ર ભારતની યાત્રા પદયાત્રા કરી અને પરિપૂર્ણ કર્યા અને તે સમય દરમિયાન દેવી જીવોને શરણે લઈ શ્રી ઠાકોરજી સાથે તેમનો બ્રહ્મ સંબંધ કરાવી અને ભગવદ સેવા દ્વારા તેમને ભગવદ પ્રાપ્તિ કરાવી તેમનો ઉદ્ધાર કર્યો. કન્યાકુમારીથી બદ્રી કેદાર અને દ્વારકાથી જગન્નાથપુરી સુધી ભારતના ખૂણે ખૂણે વસેલા માયાવાદી આચાર્યો અને વિદ્વાનો સાથે શાસ્ત્રાર્થ ચર્ચા કરી અને તેમણે બ્રહ્મવાદનું સ્થાપન અને તેના દ્વારા માયાવાદનું સંપૂર્ણ ખંડન કર્યું. શ્રી ભાગવતના ગૂઢ અર્થને પ્રગટ કરવા તેમણે શ્રીમદ ભાગવતનો સાત પ્રકારે અર્થ પ્રગટ કર્યો. સુબોધિનીજીના લેખન કાર્ય દરમિયાન જ આપને બે વખત નિજધામમાં પાછા ફરવા ભગવદ આજ્ઞા થઈ, જેનું તેમણે પાલન ન કર્યું. પરંતુ ત્રીજી ભગવદ આજ્ઞા થતાં જ ભક્તિ માર્ગીય સંન્યાસ ગ્રહણ કરી પૂર્ણાનંદ નામ ધારણ કરી તેઓ કાશી પધાર્યા અને ગંગાજીના કિનારે હનુમાન ઘાટ પર બિરાજ્યા, જ્યાં છેલ્લા આઠ દિવસ અનશન સાથે મૌન વ્રત છે એ ધારણ કર્યું. ત્યારે આપના બંને પુત્રો, પરિવાર અને સેવકોએ આપની પાસે આવી અને નિજ કર્તવ્ય વિશે પૂછતા આપે ગંગાજીની રેતીમાં સાડા ત્રણ શ્લોક લખી અને ઉપદેશ આપ્યો, જે શિક્ષા શ્લોકીના નામથી પ્રસિદ્ધ છે. આ ગ્રંથમાં શ્રી મહાપ્રભુજીએ મુખ્ય પાંચ ઉપદેશ આપ્યા છે. પુષ્ટિ માર્ગીય જીવે ક્યારે પણ બહિર્મુખ થવું ન જોઈએ. બીજું, પુષ્ટિ માર્ગીય જીવે પોતાના પુષ્ટિ પ્રભુની ભક્તિ કે શરણાગતિ લોકાર્થી થઈ અને ન કરવી કે સ્વીકારવી જોઈએ, ન કરવી કે સ્વીકારવી જોઈએ. ત્રીજી વાત આવે કે આ લોક તેમજ પરલોકમાં પુષ્ટિજીવનું સર્વસ્વ કેવળ પુષ્ટિ પ્રભુ શ્રી કૃષ્ણ જ છે. માટે ચોથું, સર્વથા કેવળ કૃષ્ણાર્થી બનીને જ સર્વભાવથી શ્રી કૃષ્ણની સેવા કરવી જોઈએ. અને પાંચમું કે છે કે જે પુષ્ટિજીવનું જેમાં પણ હિત હોય તે બધું જ કાર્ય શ્રી ઠાકોરજી શ્રી ગોપીજન વલ્લભ શ્રી કૃષ્ણ જ કરવાવાળા છે. કાલ, કર્મ, સ્વભાવ, અન્ય દેવ અથવા અન્ય કોઈનું પણ એમના જેટલું સામર્થ્ય નથી એવો અટલ વિશ્વાસ છે એ સદા રાખવો જોઈએ, સર્વદા રાખવો જોઈએ. તો આ ગ્રંથમાં શ્રી મહાપ્રભુજી આજ્ઞા કરે છે કે જો તમે કોઈ પણ કારણથી બહિર્મુખ થશો, એટલે કે પ્રભુની વિમુખ થશો, તો કાળના પ્રવાહમાં તમારું શરીર, ચિત્ત વગેરે ખેંચાઈ જશે, અર્થાત કાળ પ્રવાહ તમારું સર્વ પ્રકારે ભક્ષણ કરી જશે એવો મારો અભિપ્રાય છે. બહિર્મુખતા બે બહિર્મુખતાના બે મુખ્ય લક્ષણો છે. એક, આપણા મૂળ સ્વરૂપ અને કર્તવ્યને વિસરી જવું. બીજું છે કે ભગવાનને વિસરી જવા. આપણે આપણું કર્તવ્ય ભૂલી જાય ને આપણે કોણ છીએ એ આપણે ભૂલી જાય. અને બીજું છે કે ભગવાનને પણ આપણે ભૂલી જઈએ, એને કહેવાય બહિર્મુખતા. તો બહિર્મુખ થવાના કારણે જીવ છે એ ચોર્યાસી લાખ યોનિના જન્મ મરણના ફેરા છે એ કાળ પ્રવાહમાં અટવાતો અથડાતો રહે છે.
તે આહાર, નિંદ્રા, ભય અને મૈથુનમાં જિંદગી છે એ વેડફતો રહ્યો છે અને ક્ષણિક દુન્યવી સુખો ભોગવવા માટે ફાફા મારતો રહ્યો છે, જે કારણે તેને અને દુઃખો છે એને ભોગવવા પડે છે. તો બહિર્મુખતાના કારણો છે એ કેવા હોઈ શકે? શ્રી હરિરાયજી બહિર્મુખતાના ચાર કારણો બતાવે છે. એક તો અન્યાશ્રય, અસમર્પિત વસ્તુનો ઉપભોગ અને અસદાલાપ અને દુસંગ. અન્યાશ્રયનો અર્થ છે કે આપણે જેમણે આપણું સર્વ સમર્પણ કરી, જેમની સાથે બ્રહ્મ સંબંધથી જોડાયા, જેમના શરણાગત બન્યા, જેમણે આપણે આપણા સ્વામી સર્વસ્વ તરીકે સ્વીકાર્યા અને તેમનામાં, તેમની કૃપામાં, તેમની સર્વોચ્ચ શક્તિમાં વિશ્વાસ ન રાખતા અન્યનો આશ્રય કરવો. શરણાગતિ અને ભક્તિ બંનેમાં અન્યાશ્રય બાધક છે. તો ભક્તિ માર્ગ એ પ્રેમનો માર્ગ છે અને પ્રેમમાં વ્યાભિચારી મોટો વ્યાભિચારીથી કોઈ પણ છે એ મોટો દોષ નથી. તો અન્ય દેવોની ઉપાસના ભક્તિ કરવા હેતુ તેમના મંદિરમાં દર્શન, પૂજા, સેવન, પ્રસાદ ગ્રહણ કરવા સ્વતઃ ચાલીને જવું તેને અન્યાશ્રય ગણવો, તો તે જીવને છે બહિર્મુખતા તરફ દોરી જાય છે. પછી અસમર્પિતનો ઉપભોગ, એમનો ઉપભોગ એ બહિર્મુખતાનું બીજું કારણ છે. અસમર્પિત એટલે પ્રભુને સમર્પણ કર્યા વગરનો પદાર્થ. તો આત્મનિવેદન કરતી સમયે આપણે આપણા કહેવાતા સર્વ પદાર્થો શ્રી પ્રભુને સમર્પિત કરી દઈએ છીએ અને આપણે પ્રભુના દાસ હોવાનું કબૂલ કબૂલ કરીએ છીએ. તો ભક્તિના સેવાકલ્પમાં આપણા ઘરમાં આપણા શ્રી ઠાકોરજી સ્વામી ભાવથી બિરાજે છે. તેથી અસમર્પિતના ઉપભોગથી નિજ સ્વરૂપની ભાવાત ભાવાત્મકતા અને સ્વામી તત્વ છે એ બંને નષ્ટ થઈ જાય અને જેથી સામીભુક્ત એટલે કે અર્ધભુક્ત સમર્પણ તેમજ અસમર્પિત ઉપભોગ એ બંને બહિર્મુખ જનક છે. તો બહિર્મુખતાનું ત્રીજું કારણ છે અસદાલાપ એટલે કે અસત આલાપ. તો જેમનું મન પ્રભુમાં અને તેમના ગુણગાનમાં લાગેલું નથી તેવા બહિર્મુખ જીવો સાથે લૌકિક વાતો કરવી તેને અસદાલાપ કહે છે. સર્વ નિર્ણય ગ્રંથમાં શ્રી મહાપ્રભુજી આજ્ઞા કરે છે કે ત્રણ બાબતોનો સર્વથા ત્યાગ કરવો. તે છે શ્રી ઠાકોરજીને લગતી જે ક્રિયાઓ ન હોય, શ્રી ઠાકોરજી સંબંધી જે વિચારો ન હોય, શ્રી ઠાકોરજી સંબંધી જે વાણી ન હોય, એ ત્રણેય છે એ વર્જ્ય છે. અને હવે આવે ચોથું દુસંગ. તો દુસંગ એ બહિર્મુખતાનું મુખ્ય કારણ છે. જેઓને શ્રી મહાપ્રભુજીના વચનમાં શ્રદ્ધા નથી અને તેથી જેઓ આપશ્રીના વચનોથી વિરુદ્ધ વાત કહે છે અને આચરે છે.
તેઓને શ્રી હરિરાયજી દુષ્ટ ગણાવે છે અને તેઓનો સંગ એ દુસંગ છે. તો જે આપણા માટે દોષરૂપ છે. કામવેશ, ક્રોધ, સંસારાસક્તિ, લોભ, નિર્દયતા, અસંતોષ, શોક, ભય, અભિમાન, ક્રૂરતા વગેરે દુસંગ છે. એના અનેક કારણો છે અને તેના કારણે જીવ છે એ બહિર્મુખ બને છે. તો ઉપરોક્ત સર્વ કારણોમાં એક અથવા વધુને લઈને બહિર્મુખતા પ્રગટ થાય છે તે નિસંદેહ છે. અને બહિર્મુખતા આવવાથી આસુરાવેશ આવે છે અને તેના કારણે કાલ પ્રવાહમાં તણાવાથી સર્વનાશ થવાનો સંભવ રહે છે. બહિર્મુખતા દૂર કરવા માટે શ્રી હરિરાયજીએ નિમ્ન ઉપાયો છે એ સૂચવ્યા છે. એમાં એક પછી એક આપણે લઈએ તો આપણા દાસ ધર્મનું બરાબર પાલન કરવું, તેને જરા પણ આંચ આવવા દેવી નહીં. આપણા બધા દોષોનું દહન કરી શ્રી મહાપ્રભુજીના ચરણ કમલોને કાયમ માટે હૃદયમાં પધરાવી રાખવા. ભગવદીઓનો જ સંગ કરવો, અસત્પુરુષોનો સંગ ક્યારેય ન કરવો. ભગવદીઓની સાથે સર્વદા નિવેદનનું સ્મરણ કરવું. દસ લીલા વિશિષ્ટ પ્રભુના લીલારસનો અનુભવ ભગવદીઓના હૃદયમાં છે એ પ્રગટ થયેલી વાણી દ્વારા જ થાય છે. માટે ભગવત સેવા પરાયણ ભગવદીઓના મુખથી શ્રી ભગવત ભગવતની કથા શ્રવણ કરવી. ઉપરોક્ત શ્લોકમાં યદા શબ્દ પ્રયોગથી શ્રી મહાપ્રભુજી એ સ્પષ્ટ કરે છે કે જે સમયમાં શ્રી ઠાકોરજીની સન્મુખ ન રહી શકાય એ સમયમાં એક ક્ષણ માટે પણ બહિર્મુખતા આવી શકે છે. અહીં યુયમ શબ્દ દ્વારા શ્રી મહાપ્રભુજીએ પોતાની બિંદુ સૃષ્ટિ રૂપ નિજ વંશજો અને નાદ સૃષ્ટિ એવા નિજ સેવકો બંનેને આ બોધ આપ્યો છે. આગળ વધુ સ્પષ્ટ કરાવતા શ્રી મહાપ્રભુજી આ ગ્રંથમાં આગળ કહે છે કે ન લૌકિક પ્રભુ કૃષ્ણો મનુનૈવ મનુને નૈવ લૌકિકમ. તો ભગવાન કૃષ્ણ કોઈ લૌકિક પ્રભુ નથી. તેમનું ભજન સેવન કરવાવાળા તેમને લૌકિક ભાવથી માનતા નથી. તેમનામાં આપણો ભાવ એવો રાખવો કે આલોકમાં અને પરલોકમાં જો કોઈ આપણું સર્વસ્વ હોય તો કેવળ શ્રી કૃષ્ણ જ છે, અન્ય કોઈ નહીં. કૃષ્ણ પદનો પ્રયોગ કરી અહીં શ્રી મહાપ્રભુજી સર્વસંમત પૂર્ણાનંદ શ્રી હરિ જ આપણા ફલાત્મક છે એમ સમજાવી રહ્યા છે. તો ભગવાન કૃષ્ણને આપણા સ્વાર્થનું સાધન ન બનાવવા જોઈએ, અર્થાત આપણો સ્વાર્થ સિદ્ધ કરવા માટે આપણે પ્રભુનો ઉપયોગ ન કરવો જોઈએ કે ન પ્રભુ છે એને લૌકિક માનીને તેમની સાથે વ્યવહાર કરવો જોઈએ. અંતમાં શ્રીમદાચાર્ય ચરણ સમજાવે છે કે પરલોકસ્ય તેનાથમ સર્વભાવેન સર્વથા સેવ્યઃ સ સેવ ગોપીશો વિધાસ્યત્ય ખિલમહીન. તેથી શ્રી ગોપીજન વલ્લભને જ સર્વભાવથી સર્વ પ્રકારે ભજવા સેવવા જોઈએ, કારણ કે તેઓ જ આપણું પરલોક અને આ લોક બધું જ કરશે. શ્રી મહાપ્રભુજી જ્યારે આ આજ્ઞા કરી રહ્યા છે ત્યારે તે સમયે ભગવાન શ્રી કૃષ્ણ સ્વયં પ્રગટ થયા અને તેમણે ઉપર શરૂઆતમાં કહ્યું તેમ દોઢ શ્લોક કહી અને તેના દ્વારા શ્રી મહાપ્રભુજીની ઉપરોક્ત આજ્ઞા પર છે મોહર છે એ મારી અને સમસ્ત વલ્લભીય સૃષ્ટિ માટે આ ગ્રંથ છે એ નાનો છતાં ખૂબ સાર ગર્ભિત અને સૂચક છે. શ્રી મહાપ્રભુજીએ નિજ સૃષ્ટિને સંબોધીને આ અંતિમ આજ્ઞા કરી છે, જેનું અક્ષરશઃ પાલન કરવું તેમના પ્રત્યેક અનુયાયી માટે અતિ આવશ્યક ગણાય. આ તેમની તેમનું આખરી વસિયતનામું છે. જેમ લૌકિકમાં વડીલોના વસિયતનામાનું પાલન અનિવાર્ય ગણાય છે, તેમ સમગ્ર વલ્લભીય સૃષ્ટિને તદ અનુસાર પાલન કરવા બંધાયેલ ગણાય. તો એક જ ભગવાન સર્વ પ્રાણીઓની અંદર પુરુષ રૂપે રહે છે, બહાર કાળ રૂપે રહે છે અને બહિર્મુખોનું કાળ રૂપથી ભક્ષણ કરે છે, અંતર્મુખોને પુરુષ રૂપી પ્રફુલ્લ છે એ કરે છે. તો વૈષ્ણવો અવશ્ય શ્રી વલ્લભનું વસિયતનામું છે એનું એક વખત મનન અને ચિંતન કરજો. આજનો વિડીયો પસંદ પડ્યો હોય તો અવશ્ય લાઈક કરજો, કમેન્ટ કરજો, શેર કરવાનું જરા પણ ભૂલશો નહીં. અને હજુ સુધી પુષ્ટિ ચેનલ સત્સંગને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અવશ્ય કરી લો. અને આ લિસ્ટ આપેલ છે જેના પર ક્લિક કરશો તો બીજા બધા સત્સંગ છે એ પણ સાંભળવા મળશે. શ્રી વલ્લભાધીશ કી જય.